સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા શહેરમાં ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જેમાં ચુડાના શાક માર્કેટમાં ઘણા સમયથી પાણીની લાઈન લીકેજ હોવાને કારણે કાદવ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અને તાજેતરમાં બે મહિલાઓ અને એક વૃદ્ધ લપસી પડતા ઈજાગ્રસ્ત થયા છે. આ મામલે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ નક્કર કામગીરી કરતું નથી, જેનાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે પાણીની લાઈનનું સમારકામ કરવામાં આવે અને રસ્તાઓ સારા બનાવવામાં આવે, જેથી લોકોને રાહત મળે.
શું કહો છો આ બાબતમાં તમે?
આ બાબતમાં તો કંઈક નિર્ણય કરાવો તો સારું કહેવાય.
હા, કેટલા ટાઈમથી ના શાક માર્કેટ વગર તમે?
આ પંદર દી થયા, પંદર વીસ દી જેવું થયું, પણ આ પાણીની લાઈન તૂટી ગઈ છે તો પાણીની લાઈન હમી કરતા નથી પંચાયત.
અને રોડ રસ્તા?
રોડ રસ્તા તો જોઈ લો ને તમે, આમ આમ વિડીયો ઉતારો એટલે તમને ખબર પડે કે રોડ રસ્તા કેવા છે. સારું, કાંઈ આવે. ઓલો ભૂંગળા છે એ જુઓ, એ ઓલો ઓલો વિડીયો જુઓ, એ વિડીયો કરો. પાણીના ફુવારા જાય છે.
હલો,
હા, બોલે જાઓ.
ચૂડામાં પાણી જાય છે, ઘડી હમાણા માણસો પડે છે હેઠા, તો એના હાથ પગ ભાંગે તેનો જવાબદાર કોણ લેશે?
હા, જો બતાવો, આમ હાથ આમ કરો.
પંચાયત વાળા લેશો?
ઘણા વર્ષથી આવું ચાલી ગયું.
ઘણા વર્ષે રૂપિયા ખાઈ જાશો ને રોડ આવવા નથી કરતા.
હા હા, જો બતાવો, નીચે હાથ રાખો એટલે પાણીનો ફોટો આવે.
આ જો પાણી ઘડી ઘડી હમાણા હમણાં હું જ પડી જાય પણ રહી જઈશું.
પછી રોડ રસ્તા બાબતમાં શું કહો છો?
રોડ રોડ રસ્તા બાબતમાં શું તમે આ કરો છો?
હારા બનાય જ નથી.
પબ્લિક તો ઘણા રૂપિયા આપે પંચાયતમાં,
રૂપિયા જાય છે ત્યાં.
એ આ રૂપિયા બધા છે ને ખવડાવો, પતે ખાઈ જાવ છો.
કેટલી ઉંમર માડી તમારી થઈ?
એસી.
એસી.
એંસી વર્ષ થયા.
હા, તો આ પડી જાય, હમણાં પડી જશે, હું પણ રહી જઈશું.
હા, આવા કેટલાક વર્ષથી તમે સહન કરો છો?
કેટલા વર્ષે સહન કરું?
તરી ચાલી.
પચાસ વર્ષથી.
અને આ વિસ્તાર કયો?
વિસ્તાર
આઝાદ ચોક, આઝાદ ચોક, આઝાદ ચોક ના શાક માર્કેટ, શાક માર્કેટ
આઝાદ ચોક, આઝાદ ચોક શાક માર્કેટ. આ શાક માર્કેટમાં નીકળ્યા છે. અમારી બાજુ એટલું છે, અમારા આવતા છે વાસવા જવાનું છે, અહીંયા એટલું પાણી જાય છે.
શાક બકાલું સારું મળે?
શાક બકાલું સારું મળે પણ બધું પાણી વાળું બગડેલું, ખાવું શું?
હા હા હા.
બીમાર થઈ જાય શું કરવાનું? કાંઈ પંચાયત જવાબ લેશે? તો તમે જવાબ આપો એવો કે હમો કરાવશું બધા રોડ રસ્તા,
ઓલી પાણીની લાઈન ફૂટલી તેમ ભાળી?
આગળ છે.
તો એ હમી કરાવવી પડે. લાઈન ફૂટલી હોય તો તમારે તમારો હક છે, તમારે બધું હમું કરાવવું પડે, નકર પોલીસ સ્ટેશન જાય છે આ બધી કમ્પ્લેન.
હા હા, બરોબર.
બેઠા.